Vadodara મહિલા કાઉન્સિલરના પૂર્વ ચેરમેન પર આક્ષેપો થયા છે. વોર્ડ નંબર પંદરના કાઉન્સિલર પારુલબેન પટેલના આક્ષેપ, માન સન્માન ન જળવાયું હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હિતેન્દ્ર પટેલ પર આક્ષેપ થયા છે. ફોન પર યોગ્ય ભાષામાં જવાબ ન આપતા રોષ ઠાલવ્યો છે.
એ પૂર આવ્યું હતું ત્યારે અમે વોર્ડમાં વિસ્તારમાં ફરતા હતા. મારો વોર્ડ એક એવો છે પંદર નંબરનું કે ના ક્યારે કોર્પોરેટરોનો બહિષ્કાર થતો હોય, ના ચૂંટણીનો બહિષ્કાર થતો હોય કે ના કોઈ ધારાસભ્યનો બહિષ્કાર થતો હોય. અમે કોર્પોરેટરો ચારે ચાર વિસ્તારમાં જ ફરતા હોઈએ છીએ, પબ્લિકની વચ્ચે રહીને કામ કરીએ છીએ, એટલે અમારો ક્યારેય કોઈ દિવસ વિરોધ થતો જ નથી. ચોવીસ જુલાઈએ જે દિવસે પૂર આવ્યું તે દિવસે અમારા વિસ્તારમાં પાણી હતું, પણ એટલું પાણી હતું વૈકુંઠમાં. વૈકુંઠમાં જ્યારે હું ફરતી હતી પાણીની અંદર, જ્યારે અમારું નાગરિકોનો ફોન આવ્યો ત્યારે હું ત્યાં હતી. પછી ત્યાંથી હું એક બીજું એક કામ હતું ત્યાં આયુર્વેદિક ચાર રસ્તા પર, ત્યાંથી હું ત્યાં પહોંચી. તે ટાઈમે મારા વિસ્તારના લોકોનો મને ફોન આવ્યો કે બેન, અહીંયાથી હિતેન્દ્રભાઈ આપણું આ જે વચ્ચે જે પાંચ નંબર ને પંદર નંબરની વચ્ચે જે એક દિવાલ જેવું કરેલું છે એ તોડાઈ રહ્યા છે. એટલે મેં તરત જ હિતેન્દ્રભાઈને ફોન કર્યો કે હિતેન્દ્રભાઈ, આ શું કરી રહ્યા છો તમે? તો એમને મને એવો જવાબ આપ્યો કે તમને સમજણ ના પડે ને તો બોલ બોલ ના કરશો. એટલે મને સમજણ નથી પડતી તો હું એમનામ કોર્પોરેટર બની ગઈ છું, હું વિસ્તારમાં ફરું છું, મારો કોઈ વિરોધ નથી થતો. આટલું કરવા છતાં પણ એમને જ્યારે મને આવો જવાબ આપ્યો ત્યારથી મને એવું હતું કે કંઈક આનો રસ્તો કરી અને આ બંધ થઈ જશે. અમે લોકો ત્યાં સાંજ સુધી ઊભા રહ્યા, મારી પાસે બધા જ વિડીયો છે. અમે ત્યાં ઊભા રહી અને જેસીબી બોલાવી અમે થોડુંક ત્યાં પુરાઈ દીધું, પણ પાણી પાણીનો રસ્તો તો કરી જ લે, છતાં બી પાણી રોકાયું નહીં. પછી જ્યારે ત્રણ દિવસ પછી મેયરશ્રી જ્યારે મારા વોર્ડમાં આવ્યા, એ પાણીમાં મારી સાથે ચાલતા હતા, તમે બધા મીડિયાવાળાએ પણ જોયું જ હશે. ત્યારે જે જ્યારે ચાલતા હતા તે ટાઈમે પછી બહાર નીકળીને અમે જ્યારે જતા હતા તો હું મેયરશ્રીની સાથે જ નીકળી. તો મેયરશ્રીને મેં જગ્યા બતાવી કે આ જગ્યા ઉપર આ વસ્તુ થયું છે, અત્યારે પણ આગળ આગાહી બધી બહુ છે, તો તમે જેમ બને એમ વહેલી તકે મને આટલી આ પુરાણ કરી આપજો કે આટલી દિવાલ મને બનાવી આપજો, તો જેથી કરીને ફરી પ્રોબ્લેમ ના થાય. એ પૂર આવ્યું હતું ત્યારે અમે વોર્ડમાં